ના. હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચાર લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. સાઉથ આફ્રિકાના કેપટાઉનમાં સ્થિત એક સપાટ ટોચનો પર્વત છે જેનું નામ છે ટેબલ માઉન્ટેન, જેમાં ફરીથી ભીષણ આગ લાગી છે. હવે આ એટલી આગ ભીષણ છે કે જેને બુઝાવવા માટે 4 હેલિકોપ્ટર અને 2 વિમાનો સાથે 115 અગ્નિશામકો તૈનાત કરવામાં આવ્યા છે અને આ આગ કેપટાઉન શહેર સુધી ના પહોંચે તે માટેની ખાસ તકેદારી રાખવામાં આવી છે. આગળના સમાચાર તરફ જઈએ તો અમેરિકામાં ટ્રમ્પે ગોલ્ડ કાર્ડ જેમ કાઢ્યું છે કે નાગરિકતા મેળવવા માટે તમારે 45 કરોડ રૂપિયા ભરો તો તમને નાગરિકતા મળી શકે છે. તેની સાથે સાથે બીજા પણ 4 રસ્તા એવા છે કે જેના દ્વારા તમે આની નાગરિકતા મેળવી શકો છો. જેમ કે જન્મના આધારે યુએસમાં નાગરિકતા મેળવી શકાય છે, તટસ્થીકરણ દ્વારા પણ મળી શકે છે, વયુક્તતિ દ્વારા પણ નાગરિકતા મળી શકે છે અને લગ્ન દ્વારા. આ 4 એવા મુખ્ય રસ્તા છે કે જેના દ્વારા તમે યુએસમાં નાગરિકતા મેળવી શકો છો. ત્યારબાદ એલન મસ્કની કંપનીએ ફરી એકવાર ધડાકો કર્યો છે. સ્પેસ એક્સે ત્રીજું ચંદ્ર મિશન લોન્ચ કર્યું છે. ઓગસ્ટ 2023માં ઇસરોએ ચંદ્ર મિશન જે 3 સફળતાપૂર્વક લોન્ચ કર્યું હતું, તેના બાદ સ્પેસ એક્સે આ મિશન લોન્ચ કર્યું છે અને જે પણ સફળ રહ્યું છે. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી વ્હાઇટ હાઉસ પહોંચશે અને અમેરિકા સાથેના કરાર ઉપર હસ્તાક્ષર કરશે. યુએસ 500 બિલિયનથી વધુના સોદા પર હસ્તાક્ષર કરવા માટે દબાણ કરી રહ્યું છે, જેને ચૂકવવા માટે યુક્રેનની 10 પેઢીઓની જરૂર પડશે. એટલે પત્રકારોએ કહ્યું કે શુક્રવારે ઝેલેન્સ્કી આવી રહ્યા છે, અલબત્ત જો ઈચ્છે, એમને કોઈ વાંધો નથી ને તે મારી સાથે સાઇન કરવા ઈચ્છે, મને એમ લાગે છે કે બહુ મોટી વાત છે. હવે જોઈએ કે આમાં શું થઈ શકે છે.
ભારતના મહત્વના સમાચારો તરફ જઈએ તો સૌથી પહેલા સમાચાર છે પ્રયાગરાજના મહાકુંભ, જે ગઈકાલે જેનો છેલ્લો દિવસ હતો. આ મહાકુંભમાં 2025ના 3 વિશ્વ રેકોર્ડ જેને મળ્યા છે. સ્વચ્છતા, ચિત્રકામ અને શ્રદ્ધા સંબંધિત 3 વિશ્વ રેકોર્ડ બન્યા છે. યોગી આદિત્યનાથને ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની ટીમે પ્રમાણપત્રો પણ આપ્યા છે, જે બહુ સારી વાત છે. અને આ સાથે સાથે મુખ્યમંત્રી યોગીએ કામદારોને તેમના સમર્પણ અને પ્રતિબદ્ધતા બદલ સન્માનિત કર્યા અને તેમની સાથે બેસીને ભોજન પણ કર્યું. સંગમ કિનારે આરતી ઉતારી, પૂજા કરી, ઝાડુ પણ માર્યું અને ત્યાર સાથે સાથે સ્વચ્છતાનો સંદેશ પણ આપ્યો અને કર્મચારીઓને બોનસ આપવા અને તેમના પગારમાં વધારો કરવાની પણ ખાતરી આપી છે. વાહ યોગી સાહેબ. હવે જમ્મુ કાશ્મીરના ટોલ ટેક્સ પર એક મહત્વનો નિર્ણય હાઈકોર્ટે લીધો છે કે માત્ર 20% જ ટોલ ટેક્સ વસૂલવાનો આદેશ આપ્યો છે. એટલે વૈષ્ણવ દેવી જતા જે લોકો બાય રોડ જઈ રહ્યા છે તો તેમના માટે ટોલ હવે ચૂકવવાનું વધારે નહીં આવે. હવે તેમને ટોલ બહુ ઓછો ચૂકવવો પડશે. એ વૈષ્ણવ દેવી જતા લોકો માટે બહુ સારા સમાચાર છે. ત્યારબાદ ગિફ્ટ સિટી બનાવનારા ભૂટાની બિલ્ડર્સ, જેમની દિલ્હી નોઈડાની ઓફિસો પર ઈડીએ દરોડા પાડ્યા છે. ઈડી ડબ્લ્યુટીસી બિલ્ડર તેના પ્રમોટર આશીષ ભલ્લાનીની ઓફિસ પર ભૂટાની ગ્રુપના 12 સ્થળો પર સર્ચ કરી રહી છે. આ સ્થાનો છે લગભગ દિલ્હી છે, નોઈડા છે, ફરીદાબાદ છે અને ગુરુગ્રામમાં છે. આ બધા વિસ્તારોમાં ઘણા બધા પ્રોજેક્ટ ચાલી રહ્યા છે અને એવા આરોપ છે કે જૂથે રોકાણકારો પાસેથી રૂપિયા 1000 કરોડથી વધુ રકમ લીધી છે અને છેલ્લા 10થી 12 વર્ષમાં પ્રોજેક્ટ પૂરા થયા નથી. એટલે ભૂટાની ગ્રુપ વિરુદ્ધ અનેક ફરિયાદ નોંધાવવામાં આવી છે, તે માટે ઈડી ગ્રુપે હવે ત્યાં દરોડા માર્યા છે. દિલ્હી મહારાષ્ટ્રમાં ભાજપે ગુજરાતના લોકોના મત નખાવીને ચૂંટણી જીતી હતી તેવો મમતાનો દાવો છે. અને મમતા બેનર્જીએ કહ્યું કે ખોટા વોટ નંખાવીને ભાજપ ચૂંટણી જીત્યું છે. તેમણે કાર્યકર્તાઓ સામે એલાન કર્યું હતું કે જો જરૂર પડશે તો અમે મતદાન યાદીમાંથી ફરજી મતદારોના નામ હટાવવાની માંગ સાથે ચૂંટણી આયોગના કાર્યાલયની સામે ધરણા કરીશું. આ હતી મમતા બેનર્જી, તમને ખબર છે મમતા બેનર્જીને તો શું થાય.
ત્યારબાદ છે કે સુપ્રીમ કોર્ટનો જીએસટી અને કસ્ટમ્સ એક્ટના કેસમાં ધરપકડ પર મહત્વનો નિર્ણય લીધો છે કે જીએસટી કસ્ટમ એક્ટ હેઠળ યોગ્ય કારણ વગર ધરપકડને અયોગ્ય ગણાવવાના આ નિર્ણયમાં Chief Justice Sanjiv Khanna, Justice Bela Trivedi અને જસ્ટિસ MS સુંદરેશની બેન્ચે 200થી વધુ અરજીઓનો નિકાલ કર્યો છે. આ ત્રણ ન્યાયાધીશોની બેન્ચે કહ્યું છે કે સીઆરપીસી અને બીએનએસએસમાં ધરપકડના મામલામાં લોકોને આપવામાં આવેલા અધિકારો જીએસટી અને કસ્ટમ્સના કેસમાં પણ લાગુ પડે છે. હવે જોઈએ ભારત બાદ ગુજરાતના સમાચાર. આજથી બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ ગઈ છે, એટલે કે ધોરણ 10 અને 12ની પરીક્ષાઓની શરૂઆત આજથી થઈ ગઈ છે. તો કચ્છમાં બધા વિદ્યાર્થીઓ બહુ ખુશ છે, કારણ કે પહેલું પેપર એ લોકોનું ખૂબ જ સરળ રહ્યું છે, ગણિતનું પેપર, અને એમાં સરળ સવાલોથી સમય ઘટ્યો નહીં. ટાઈમ ટુ ટાઈમ બધા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી દીધી છે અને તેમનું પેપર બહુ સરસ રહ્યું છે, જે બદલ તેઓ બહુ ખુશ છે. બહુ સારી વાત છે. અચ્છા, શિવલિંગ ચોરી થયું છે. દ્વારકાના હર્ષદમાં શિવલિંગ ચોરી થયું છે અને ચોરે એમ કહ્યું કે સપનામાં ભગવાન આવ્યા અને મને કહ્યું કે તું લઈ જા. હરસિદ્ધિ મંદિર પાસે દરિયા કિનારે આવેલ ભીડભંજન મહાદેવનું મંદિર છે, જેમાં શિવલિંગ પોતાના ઘરે લાવીને સ્થાપના કરશે તો ખૂબ જ પ્રગતિ અને ફાયદો થશે એવું સપનામાં આવ્યું તેવું આરોપી વનરાજ, મનોજ, મહેન્દ્ર, જગત અને અન્ય ત્રણ મહિલાઓએ મળીને આ કાવતરું રચ્યું હતું. બે વાહનોમાં લાવી અને આ લોકો શિવલિંગ ચોરી કરી હિંમતનગર લઈ ગયા હતા અને જ્યાં પોતાના ઘરે શિવલિંગની એ લોકોએ સ્થાપના પણ કરી લીધી હતી. વાહ રે ભાઈ, કમાલના સપના આવે છે તમને તો. બનાસકાંઠાના અમીરગઢ નજીક બસનો એક ભારે અકસ્માત થયો છે. ત્રણ જણના તો ઘટના સ્થળે જ મોત થયા છે અને પતરા ચીરીને મૃતદેહો બહાર કઢાયા છે. ખુણિયા ગામ નજીક આ રાજસ્થાન પરિવહનની બસ અને બોલેરો કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણના મોત થયા છે અને અન્ય મુસાફરોને ઈજા થઈ છે.
પીએમ નરેન્દ્ર મોદી જામનગર આવશે, તેમના માટે તડામાર તૈયારીઓ શરૂ થઈ રહી છે. અને જે હમણાં થોડા સમય પહેલા જ જેનું ઉદ્ઘાટન થયું હતું વનતારા, તો વનતારાની પણ એવો મુલાકાત લઈ શકે છે. આગામી 1 અને 2 માર્ચના રોજ નરેન્દ્ર મોદી સાહેબ જામનગરના પ્રવાસે જઈ શકે છે. હવે જોઈએ મનોરંજન જગતના સમાચાર. ઓસ્કાર વિજેતા અભિનેતા જીન હેકમેનનું શંકાસ્પદ રીતે મોત થયું છે. પત્ની બેટ્સી અને પાલતુ શ્વાન પણ મૃત અવસ્થામાં મળી આવ્યા છે. તેઓ ન્યૂ મેક્સિકોમાં પોતાના ઘરમાં મૃત હાલતમાં મળી આવ્યા છે. અધિકારીઓએ તેમના મૃત્યુ અંગેની વધુ વિગતો જાહેર કરી નથી. હાલ તપાસ ચાલી રહી છે. સોનાક્ષી સિન્હાએ 9 મહિના પછી એના દિલની વાત કરી છે કે લગ્ન પછી ધર્મ બદલવાનો તો સવાલ જ નથી આવતો. સોશિયલ મેરેજ એક્ટ હેઠળ સોનાક્ષી સિન્હાએ લગ્ન કર્યા હતા મુસ્લિમ છોકરા સાથે, ઝહીર સાથે, અને તે લોકોએ 7 વર્ષ પહેલા એકબીજાને ડેટ કરવાનું શરૂ કર્યું હતું. એટલે હવે એમના કહેવા પ્રમાણે તો કોઈ રીતે ધર્મ બદલવાનો સવાલ તો આવતો જ નથી. સલમાન ખાનની નવી ફિલ્મ સિકંદરનું નવું ટીઝર રિલીઝ થયું છે. એક્શનથી ભરપૂર ટીઝર છે, જોવામાં સૌને મજા આવશે, તો તમે લોકો પણ ખાસ જોજો. રણવીર સિંહ બ્રહ્મ રાક્ષસ ફિલ્મ, આ ફિલ્મ રણવીર સિંહે છોડી દીધી છે. કારણ હજી એ લોકોએ આપ્યું નથી, પણ રણવીર સિંહે આ બ્રહ્મ રાક્ષસ ફિલ્મ છોડી દીધી છે. હવે આપણે જોઈએ ક્રિકેટ જગતના સમાચાર. આજે પણ ફરીથી એકવાર પાકિસ્તાન અને બાંગ્લાદેશ વચ્ચેની મેચ જે રમાવાની હતી તે મેચ વરસાદને કારણે રદ થઈ ગઈ છે. એટલે બંનેને એક એક પોઈન્ટ મળશે. આમ પણ બંને ટીમો ચેમ્પિયન્સ ટ્રોફીની બહાર જ હતી.
પછી ચેમ્પિયન્સ ટ્રોફીમાં મેદાનમાં એક યુવક ઘૂસી ગયો, એટલે પાકિસ્તાનની સુરક્ષા સમિતિ જે છે તેઓ આ લોકોને સુરક્ષા આપવામાં નિષ્ફળ ગઈ છે. એક યુવક મેદાનમાં ઘૂસી ગયો અને અફઘાનિસ્તાનના ખેલાડીનો કોલર પકડી લીધો, જે સુરક્ષા કર્મીઓ માટે ખૂબ જ શરમજનક વાત છે. અફઘાનિસ્તાન સામે ઇંગ્લેન્ડ બહુ ખરાબ રીતે હાર્યું એ આપણે બધાએ જોયું છે. અને આ કારમાં પરાજય બાદ જોસ બટલર કેપ્ટનશીપ છોડે તેવા સંકેત જોસ બટલરે આપ્યા છે. તો આ હતા મિત્રો સમાચાર. તો જોતા રહેજો દેશ વિદેશના મહત્વના સમાચાર. હું રવિ બારોટ, આપનો યાર, ફરીથી આવતીકાલે મળીશું ચાર ચાર સમાચાર લાઈવ પર. પછી મજા કરો ને યાર.